આગળ વાત કરીએ અમદાવાદની. અમદાવાદમાંથી ફરી એક વખત સામે આવ્યો છે રફતારનો કહેર. રફતારના રાક્ષસે એક નિર્દોષનો જીવ લીધો છે. 30 જાન્યુઆરીએ રાત્રે રાણીપ બ્રિજ પર મોપેડ સવાર દંપતીને ટક્કર મારી કાર ચાલક ફરાર. કિશનભાઈ વછેટા પત્ની કોમલ સાથે મોપેડ પર પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે જ પાછળથી પૂર ઝડપે આવતા કાર ચાલકે બાઇકને ટક્કર મારી. ટક્કર એટલી જોરદાર હતી કે કિશનભાઈ ફંગોળાઈ બ્રિજ નીચે પડ્યા, તેથી તેમનું ઘટના સ્થળે મોત. જ્યારે ઇજાગ્રસ્ત પત્ની કોમલબેનને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની ઘટનાની જાણ થતાં જ એમ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્થળ ઉપર પહોંચ્યું. અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી શોધખોળ હાથ ધરી. તો મૃતકના પરિવારજનો અને મિત્રોએ પણ અકસ્માતની આ ઘટના પાછળ ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાની બેદરકારીને પણ જવાબદાર ઠેરવી. મૃતકના મિત્રોએ આરોપ લગાવ્યો કે રાણીપ બ્રિજ પર ક્યાંય પતરા લગાવવામાં આવ્યા નથી. જો મહાનગરપાલિકાએ પતરા લગાવ્યા હોત તો આજે તેના મિત્ર જીવિત હોત. એટલું જ નહીં, બ્રિજ પર લગાવવામાં આવેલા સીસીટીવી પણ બંધ હાલતમાં છે. અકસ્માતની ઘટના બાદ એક્સિડન્ટ રિસર્ચ ટીમ સ્થળ ઉપર પહોંચી નિરીક્ષણ કર્યું. જરૂરી પુરાવા એકત્ર કરી અકસ્માત સ્થળે કલરથી માર્કિંગ પણ કરવામાં આવ્યું. તો એક જ રાતમાં અકસ્માતની બીજી ઘટના અમદાવાદમાં બની. રાણીપ વિસ્તારમાં આવેલ ડીમાર્ટ પાસે પિકઅપ વાહનને કારને ટક્કર મારી. રાતના સમયે કાર ડીમાર્ટ પાસેથી પસાર થઈ રહી હતી ત્યારે ફૂલ સ્પીડમાં આવતા પિકઅપ વાહને કારને ટક્કર મારી, જેમાં કારમાં સવાર એક વ્યક્તિને ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. અકસ્માતની જાણ થતાં રાણીપ પોલીસે સ્થળ ઉપર પહોંચીને વધુ કાર્યવાહી હાથ ધરી.